નમસ્કાર મિત્રો, સાહિત્ય સમય ગુજરાતી ઈ મેગેઝિન અને રોટરી ક્લબ પાટણના સંયુક્ત ઉપક્રમે તારીખ બે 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 હજાર પચીસ એટલે કે આવતીકાલે રવિવારે અહીંયા એટલે કે રિજિયોનલ સાયન્સ સેન્ટરના સુંદર મજાના હોલમાં સર્જક સન્માન સમારોહ અને કવિ સંમેલન યોજાવા જઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, સરસ મજાની ડિસ્પ્લે છે જ્યાં પ્રેઝન્ટેશન થશે. જે સર્જકને પોતાની કવિતા રજૂ કરવી છે એના માટે અહીંયા પોડિયમની વ્યવસ્થા છે. પોડિયમ ઉપર પોતાની કવિતા રજૂ કરશે. અહીંયા વાયરલેસ માઇક બે થી ત્રણ છે, સુંદર મજાની વ્યવસ્થા છે, એમાં પણ પોતાની કવિતા રજૂ કરી શકે છે. પાછળના ભાગમાં વિશાળ તમે જોઈ શકો છો ઓડિટોરિયમ છે, બેઠક વ્યવસ્થા પણ સુંદર છે, જેમાં સરસ મજાની આરામદાયક ચેર્સ ગોઠવેલી છે. અહીંયા આપણા શ્રોતાગણ બેસશે. તો આ સુંદર મજાના વાતાવરણમાં આવવા માટે આપને સૌને હું welcome કરું છું. આવો અમારા કાર્યક્રમમાં અને ગુજરાતભરના જાણીતા કવિઓની રંગત અહીંયા જામવાની છે. ભવ્યાતિ ભવ્ય રાજ્ય કક્ષાનું કવિ સંમેલન પણ અહીંયા જ યોજાવાનું છે. તો હું નિલેશ શ્રીમાળી, સાહિત્ય સમય ગુજરાતીના તંત્રીશ્રી અને અમારા રાજ્ય કન્વીનર કલ્પેશભાઈ ચાવડાને બતાવો. શ્રી કલ્પેશભાઈ ચાવડા, ખૂબ મહેનત કરી છે એમને. તો આવતીકાલે રવિવારે અમારા કાર્યક્રમમાં આપ સર્વેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. Thank you.